એ કાગળમાંથી તમારે સરસ નાના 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 કટકા કરવાના છે. શું કરવાનું છે? આવડશે ને બધાને? હે, ઝીણા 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 કટકા કરવાના. આપણે જોઈએ કોણ વધારે કટકા કરે છે, બરોબર? જોઈએ ને? બધાને આવડશે? તો પુષ્કળ કરો. આપણે બધાની પાસે કાગળ છે. ચલો, બધા એકવાર કાગળ ઊંચું કરો એટલે ખબર પડે કે આજે આપણે કાગળમાંથી નાની નાની કટકા કરવાના છે. ચલો ચલો, નીચે કરો. હવે જો આ કાગળ તમારી પાસે છે, એમાંથી સરસ ઝીણા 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 કટકા કરવાના. કઈ રીતે? તો બધાય મારી જેમ કરો. ચલો, એવી રીત નહીં. ચલો, આ પકડ્યું. હવે આમ કરીને આમ વારી દો. તો બધાય બધાય વારી દો. ચલો, કાગળ, આ કાગળ આમ વારવાનું બેટા, પલોઠી વારો. હા, વાર્યું. હવે જો વાર્યું ને આમ ઘસીને દબાઈ દો નખથી વચ્ચે દબાવો. હા, બધા દબાઈ દો. હવે બે છેડા નોખા કર દો, બે છોડા નોખા કરો અને વચ્ચેથી કટકો કરો. ચલો, વચ્ચેથી કટકો કરો.
એ વળી કરો. એક મિનિટ મને
એક મિનિટ, પુશ કરો તો.
કટકા દે.
જો હવે આ રીતે કટકો કરો. ચલો વીર, કટકો કરો. ક્યાં બે કટકા? હવે એમાંથી નાના નાના કટકા કરો. ચલો, ઉડી ના જાય હો, જોડે રાખજો.
કાપી નાખ. કટકા કર, કટકા કર.
કરવા માંડો ફટાફટ. જો આ રીતે ફાડવા માંડો. ફાડો ફાડો બધાય, અને ક્યાંય જવા ના જોઈએ. તમારા કટકા તમારી જોડે જ રહેવા જોઈએ, ઉડી ના જવા જોઈએ.
ફાડ ના.
નાના નાના ફાડવા દે, નાના નાના ફાડ્યા.
બોલવાનું નહીં. કટકા કરો. જેનીલ, કરો કટકા. જો મારે તો કેટલા બધા થઈ ગયા છે. જો મારે કેટલા બધા થયા. હું મારા હું મારા પકડી રાખું, તમે કરો.
દાદી ગાય તો
તું કટકા કરના પર.
કરો કરો, ફાડો કાગળે ફાડો.
ફાડ ના.
ફાડો હજુ. ફાડીને ઢગલી કરવાની પછી હો, હમણાં હું કહું. આવી રીતે ઢગલી કરીને ઢાંકી દો, ઉડી ના જાય હો. હા, ઢાંકી દો. તમારું કાગળે ઉડી ના જાય હો, ત્રિષા. ઢાંકી દો હવે. જો પાછળ ઉડી ગયા બધા. આ હાથ આમ હાથથી ઢાંક દો. હવે આમ હાથથી આમ કર દો.
દાદી, નીચે મારે જગલી છે મારા.
હા, એટલે ઉડી ના જાય. એ ના, ચલો ઢગલી કરી દો એટલે આપણે પછી બતાવી દઈએ કે અમે આવા કટકા કર્યા. ફાડો ફાડો, ફટાફટ કરો કાવ્ય.
તારા બધા આટલા મોટા નહીં, આટલા નાના નાના.
થઈ ગયું બધાયને?
હવે કેટલા મોટા
થઈ ગયું ને? જો કાનાએ કેટલા બધા કર્યા, નાના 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 નાના. જો નજીક લાઈન બતાવો. જો કાનાએ કેટલા બધા કર્યા. બીજું કોઈક બતાવો મને તો હું કહું કોને કેટલા કર્યા. શું આમ જો ઢગલો કર્યો. જો બધાએ સરસ કટકા કર્યા. જો નાના નાના. એ જો બતાવો તો. હા, જો એ જ ને કર્યા.
મોટા
આરોહી, હાથ.
ધાર્મી, જો ધાર્મીએ કર્યા, દેવાંશીએ કર્યા, મોટા મોટા કર્યા.
મોટા કરે મોટા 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 થાલા. આ
ત્રિષા અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. જો
ટીચર
નતાશા, હાથ લે.
ત્રિષાએ કર્યા, જો કેટલા બધા સરસ કર્યા ત્રિષાએ.
જાનવી,
જો નીચે મૂકો જેની.
ટીચર માં ટીચર મારે દે.
હાથ લે. રુદ્રાંશ, બતાવો તમે કેટલા કર્યા? વાહ, વંશે તો ખાડામાં જ નાખી દીધા.
ઉડી જાય છે.
વંશે હારા કરે હે. જેનિલ હજી હાથમાં જ છે હે. મેન્સી ઝીણા ઝીણા કરે.
હાથ લે, તારા દેખાય. હાથ લે, ઢગલો લે, આ દે મેડમને દેખાય.
એ ત્રિષા, બતાય.
હાલા જો બધા કેવા સરસ
હા, હારા કર્યા હો.
આંકો દે, આંકો દે, ઉડે જ નહીં.
ઢગલો કરે નાનો નાનો. ચલો, મજા આવી ને બધાયને?
હા હા હા.
મજા આવી? હવે ભલે ઉઠતા હોય બધા, એકવાર તાળી પાડો. ચલો તાળી પાડ દો. હા.